નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ navsariની, તો navsari જિલ્લા વર્લ્ડ રેકોર્ડ મેળવનાર વિસ્પી કાસદ આજે ફરી ચર્ચામાં બન્યા છે. ત્યારે વિશ્વમાં માર્શલ આર્ટમાં ખ્યાતિ મેળવીને સંસ્કારી નગરી navsari અને ગુજરાતનું ગૌરવ વધારનાર વિસ્પી કાસદ આજે એક પત્રકાર ઉપર હુમલો કરવા બાબતે ચર્ચાના ઘેરામાં જોવા મળ્યા છે. આ સવારના એક પત્રકાર રજનીશ બાગડે ઉપર વિસ્પી કાસદ દ્વારા હુમલા કરવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વિસ્પી કાસદ માર્શલ આર્ટ નામની સ્કૂલમાં કરાટેના શિક્ષક આજે એક સામાન્ય પત્રકાર ઉપર પોતાની વિદ્યાનો દુરુપયોગ કરતા જોવા મળ્યા છે. ત્યારે વિદ્યા વિનયથી શોભે છે તે વાતનો વિરોધાભાસ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે. ત્યારે સ્વચ્છ ભારત અભિયાનના navsariના બ્રાન્ડ એમ્બેસેડર તથા દિવ્યાંગ કેટેગરીના મતદાન જાગૃતિના બ્રાન્ડ એમ્બેસેડરની જવાબદારી નિભાવી ચૂકેલા અને જાણીતા વ્યક્તિના આવા અશોભનીય કામથી સંસ્કારી નગરી navsariની ગુજરાતની જનતામાં આશ્ચર્યનું મોજું ફેલાયું છે.
કેમ મારા પર
રેકોર્ડિંગ કર. એટેક કોઈ નથી કર્યું.
કેમ
રેકોર્ડિંગ બંધ કર.
મને વાગતું છે, દૂર રહેવું, દૂર રહેવું.
રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કર.
મને વાગતું છે, દૂર રહેવું.
રેકોર્ડિંગ બંધ કર.
નહીં બંધ કરું.
કેમ?
આ મારો સેલ્ફ રાઈટ છે. મને હામી થઈ તો મને મારી નાખ્યો તો તમે મારી નાખ્યો તો નહીં બંધ કરું.
સેલ્ફ રાઈટ તને કાં હાની થઈ? તને કાં હાની થઈ? રેકોર્ડિંગ બંધ કર.
આ બધા જોતા છે આ કેવું કરતો છે આ માણસ, બરાબર? બે વાર મારા પર એટેક કરવાની કોશિશ કરી, અત્યારે બી કરી ને ભાઈ.
કાં કરી એટેક? રેકોર્ડિંગ બંધ કર.
આ જો છોડ, નહીં કરું બંધ, નહીં કરું બંધ.
રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કર.
હું પોલીસને ફોન કરું પડ્યો.
કર. રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કરીને રેકોર્ડિંગ કરીને લોકો સાથે ઉલ્લુ બનાવે છે.
નહીં કરું,
પણ ત્યાં બાગલે વાળું રેકોર્ડિંગ કરે છે. અહીંયા રેકોર્ડિંગ કરે છે મારું. અહીંયા નીચે ખબર નહીં આમ કરીને મારી મોબાઈલ બાજુ મારી બાજુમાંથી આમ તેમ કરીને મેં એનો મોબાઈલ ફેંકી દીધો. રેકોર્ડિંગ બંધ કર.
નહીં કરું બંધ. દૂર રે, દૂર રે, દૂર રે, મારાથી દૂર રે.
રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કર.
એક્સક્યુઝ મી, દૂર રે, દૂર રે,
રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કર. રેકોર્ડિંગ બંધ કર.
દૂર રે મારાથી, મારાથી દૂર રે.
રેકોર્ડિંગ બંધ કર.